હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં છે. જય સોમનાથ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે તમારું અમારી ચેનલ અર્પિત ચાવડામાં. અને આજે આપણે એવી recipy બનાવવાના છે કે જે બાળકોની પણ ફેવરિટ પણ છે અને બધા લોકોને પણ ભાવશે તેવા આપણે તે સમોસા અને પકોડાને ભૂલાવી દે તેવી આપણે recipy બનાવવાના છે. જેથી જોવા માટે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને આપણે પાંચ મિનિટની અંદર બની જાય છે તેવી આપણે આ recipy બનાવવાના છે, જેની અંદર છે તે આપણે ઘઉંના લોટની અંદર છે તે આપણે બનાવવાના છે. તે કઈ રીતના બનાવી તે પણ હું તમને બ્લોગમાં બતાવવાની છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
આપણે ઘઉંના લોટમાંથી આપણે નાસ્તો બનાવવાનો છે તો કઈ રીતના બનાવો તે હું તમને બતાવવાની છું. કેમ કે આપણે જે સમોસા અને પકોડાને ફુલાવી દઈએ તેવો આપણે ગરમા ગરમ નાસ્તો આપણે પાંચ મિનિટમાં બનાવી શકીએ. તેના માટે થઈને આપણે આ લીધો છે ઘઉંનો ઝીણો લોટ છે, તેનો આપણે પહેલાં તો લોટ બાંધી લેવાનો છે અને જે આપણે રોટલી બનાવવા માટે બાંધતા હોય છે તે, અને તે બંધાય છે પછી તેના અંદર આપણે બીજી કઈ પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને અહીં મેં બટેટા લીધા છે જે આપણે બાફેલા લીધા છે, અને તમે જો નકર બાફી શકો છો, પહેલાં બટેટાને બાફીને પછી જ કરવાનો હોય છે. તેના પછી આ રીતના આપણે છે તેને આપણે ક્રશ કરી નાખવાના, કેમ કે સારી રીતના આપણે માવો બનાવી નાખવાનો છે બટેટાનો આ રીતે. હવે આપણે બટેટાનો માવો છે તે રેડી થઈ ગયો છે ને હવે તેની અંદર આપણે મસાલો કરી લઈએ. કયો કયો મસાલો નાખવાનો છે તે હું તમને બતાવવાની છું. તેના માટે થઈને આપણે છે તે આપણે અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો નાખવાનો છે અને તેની અંદર આપણે હિંગ નાખી દઈશું, જે કાળી હિંગ આવે છે તે નાખશું આપણે. તે અહીં આપણે એક ચમચી જેટલી આપણે કાળી હિંગ નાખેલી છે. અને હવે તેની અંદર આપણે સ્વાદ મુજબ નમક નાખવાનું છે, કેમ કે જો તમે બટેટા બાફવામાં નાખો છો તો ઓછું જ હોય છે. મેં અહીં બટેટા બાફવામાં નમક નથી નાખ્યું એટલે નમક છે તો આપણે થોડુંક વધારે નાખી દઈએ. અને તે નાખ્યા હોય તેની અંદર છે તો આપણે ધાણા જીરું પાવડર આવે છે તે નાખવાનો છે. તે અહીં આપણે એક ચમચી જેટલો નાખીશું, કેમ કે તેનો ફ્લેવર છે બહુ સારો આવે છે. અને તે નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે લાલ મરચું નાખવાનું છે. આ રીતે લાલ મરચું ના તમે જે પ્રમાણે તીખું ખાતા હોય છે તે મુજબ તમે નાખી શકો છો. હવે તેને આપણે સારી રીતના છે તે મિક્સ કરી લઈએ આ રીતે. અને જો તમે આને વઘાર કરવા માંગતા હોય તો તેલ મૂકીને જીરું નાખીને તમે આને વઘાર પણ કરી શકો છો, પરંતુ હું છે તેને વઘાર નથી કરતી, કેમ કે આપણે ફટાફટ બનાવવાનું છે એટલા માટે થઈને તેને આમનામ જ આપણે મિક્સ કરી લઈએ. હવે આપણો માવો રેડી થઈ ગયો છે. બધી મસાલો નાખ્યા બાદ હવે તેની અંદર આપણે છે તે નાખવાનો છે તે આપણે જે આપણે અહીં લીધો છે તે આપણે ખાંડનો છે તે પાવડર લીધો છે તે આપણે નાખી દઈએ. હવે તેને મિક્સ કરી લઈએ, જેથી કરીને આપણે છે તીખાશ છે તેનું જે છે તે એક્સેપ્ટ થઈ શકે. કેમ કે જો બહુ તીખું ખાતા હોય તો તો વાંધો ન આવે, તીખું બહુ ન ખાતા હોય તો તેના માટે થઈને આપણે આ બેસ્ટ ઉપાય છે. કેમ કે ઝીણીને આપણે છે તે ખાંડને આપણે પાવડર કરીને નાખવાનો અને તે નાખી દેવાનો. કોઈ પણ વસ્તુમાં તમે નાખી શકો છો.
અને તમે જોઈ શકો છો કે આપણું છે સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણો માવો રેડી થઈ ગયો છે અને હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. અને તમે જોઈ શકો છો કે જે આપણે રોટલીનો લોટ હોય છે તે જ રીતના આપણે છે આ લોટ બાંધવાનો હોય છે, પરંતુ મેં છે રોટલી કરી છે ત્યારનો છે તે મેં લોટ વધાર્યો હતો, કેમ કે એક સાથે જ મેં બાંધી લીધો હતો. તેના માટે થઈને હવે આપણે છે આ રોટલીનો લોટ છે તેનો જ આપણે બનાવવાનો છે, એટલા માટે થઈને આપણે રોટલીના લોટની સાથે પણ આપણે બાંધી શકીએ છીએ. અને તેને તમે જોઈ શકો છો કે આપણે બહુ છે ઢીલું નથી બાંધવાનું. અને તમે જોઈ શકો છો એકદમ આપણે છે તે એ મીડિયમ સાઇઝમાં આપણે બાંધવાનો છે, જેથી કરીને છે આપણે સરસ મજાનું છે તો આપણે તેની અંદરથી આપણે બનાવી શકીએ છીએ સમોસાને પકોડાને ભૂલાવી દેશે તેવી વસ્તુને. તમે જોઈ શકો છો કે આપણો લોટ છે તે પરફેક્ટ થઈ ગયો છે. અને હવે છે તેને હવે આપણે આગળ કઈ પ્રોસેસ કરવાની છે તે હું તમને બતાવવાની છું. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તેના અંદર આપણે છે તે આ રીતના આપણે છે તેનો આપણે લુવો વારવાનો છે આ રીતે હાથની મદદથી. અને પછી આપણે રોટલી પહેલાં તો બનાવવાની છે મોટી સાઈઝની. આ રીતના તેને આપણે કોરો લોટ લઈને તેની અંદર આપણે પહેલાં લગાવી લેવાનો છે લુવા માટે. લુવામાં લુવામાં લગાડ્યા બાદ હવે તેને આપણે છે વેલણને પાટલાની મદદથી આપણે તેને વણી નાખવાની છે પહેલાં તો આ રીતે. કે લોટ છે તો આપણે ઢીલો નથી રાખવાનો, જેથી કરીને છે તે ચોંટી જાય એવો. આપણે છે તે આપણે રોટલી છે આપણે જે સાદી રોટલી આપણે બનાવતા હોય છે તેના અંદર છે આપણે રોટલી છે તે બનાવતા હોય છે તે સાઈઝની છે તે આપણે આ પણ રોટલી બનાવવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે આ સાઈઝની છે તે રોટલી બનાવી લીધી છે. બહુ પતલી પણ નથી બનાવવાની છે, બહુ જાડી નથી બનાવવાની, આ રીતની બનાવવાની છે. હવે તેને આપણે છે તે એક પ્લેટમાં કાઢી લઈએ ને હવે આ રીતના આપણે બધી રોટલી બનાવી લઈએ પહેલાં તો. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે આ રીતની છે તે આપણે રોટલી બનાવી નાખી છે ને હવે છે તે હવે તેને આપણે પહેલાં તો આપણે સ્લરી બનાવી લઈએ આ રીતે. તેને માટે છે ને આપણે પહેલાં તો ઘઉંનો લોટ નાખી દેવાનો છે આ રીતે. આ રીતના આપણે ઘઉંનો લોટ છે તે આપણે નાખી દીધો છે. હવે તેની અંદર છે તે આપણે પાણી નાખી દઈશું. હવે તેને આપણે મિક્સ કરી લઈએ સારી રીતે આ રીતે. અને છે તેને આપણે એકદમ પતલી નથી બનાવવાની સ્લરી, તેની છે તે ઘટ બનાવવાની છે. કેમ કે ઘટ બનાવશું ને તો જ આપણી છે તે એકદમ સરસ મજાનું છે તે બની જશે. આપણે જે બનાવવાના છે તે સમોસા પકોડાને ફુલાવી દેશે તેવી. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતની છે તે સ્લરી બનાવી લીધી છે, એકદમ ઘટ પ્રકારની તમે જોઈ શકો છો કે બની ગઈ છે અને બહુ પતલી પણ નથી બની અને આ રીતની રાખવાની છે. ને હવે આપણે આગળ કઈ રીતના કરવાની છે તે હું તમને બતાવું છું. હવે તમે જોઈ શકો છો કે આપણી તવી છે તે ગરમ થઈ ગઈ છે. હવે તેની અંદર છે તે આપણે પહેલાં તો રોટલી શેકવાની છે, પણ બહુ નથી શેકાવા દેવાની, કેમ કે આપણે તેને છે તે બહુ શેકાવા નથી દેવાની, ખાલી થોડી થોડી શેકાવા દેવાની છે.
કેમ કે આ પછી જ આપણે બનાવવાના છે સમોસા જેવી આપણે વસ્તુ બનાવીએ છીએ તે. તેના માટે થઈને આપણે બે સાઈડ છે આપણે છે તે બે મિનિટ માટે થઈને સડવા દઈશું બે બંને સાઈડ. એટલે છે તે આપણે ઉપર છે તે વ્હાઈટ કલરની છે તે પિમ્પલ્સ આવી જશે, એટલે છે આપણે પરફેક્ટ થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતના થઈ જાય એટલે પૂરું પરફેક્ટ થઈ જશે, બંને સાઈડ થઈ જાય એટલે. તમે જોઈ શકો છો કે બંને સાઈડ છે તો આપણી રોટલી સડી ગઈ છે. હવે તેને આપણે બહાર કાઢી લઈએ. આ રીતના આપણે કાઢી લેવાની છે અને આ રીતના આપણે બધી છે તેને શેકી નાખશું અને તેને આપણે છે તે શેકતા જશું ને આપણે બનાવતા જશું આપણે. એટલે ગેસની ફ્લેમ છે તે આપણે સ્લો કરીને જ કરશું. તેના માટે થઈને આપણે નીચે છે તે આ રીતના લીધી છે ને આપણે શેકી કરેલી રોટલી, તેની અંદર જ આપણે છે તે નાખી દઈશું આપણે માવો. હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના છે તે એક ચમચી જેટલો આપણે છે તે નાખ્યો છે માવો. તેની અંદર છે આપણે થોડોક આપણે થોડોક વધારે નાખી દઈએ. જો તમે ગોલ કરવા માંગતા હોય તો ગોલ રાઉન્ડ શેપ પણ તમે આપી શકો છો, પણ આપણે છે તે સોળો શેપ આપવાના છે તેને, કેમ કે આપણે તો સમોસા છે તમે કોઈ પણ પ્રકારના બનાવતા હોય છે એટલા માટે થઈને પણ આપણે સમોસા નથી બનાવતા, સમોસાને ભૂલાવી દે તેવી વસ્તુ આપણે બનાવીએ છીએ એટલા માટે થઈને. હવે તેની ઉપર છે તો આપણે આ સાઈડ આપણે સ્લરી છે તે લગાવી લઈએ, જે આપણે ઘઉંની સ્લરી બનાવેલી છે તે. કેમ કે કોરુમાં આપણે તે સ્લરી લગાવશું તો છે તે તરવા સમયે છે તે આપણે નીકળશે નહીં, જુદી નહીં પડે, એટલા માટે થઈને આપણે આ રીતના આપણે છે તે લગાવી લેવાની છે. બધી કોરો એ લગાવી લઈએ. લગાવ્યા બાદ તેને આપણે છે તે આ રીતના આપણે ફોરવર્ડ કરી દઈશું બધી સાઈડથી આ રીતે. હવે ફરી પાસે આપણે આ સાઈડમાં આપણે સ્લરી લગાવી લેવાની છે કિનારીએ. ફરી પાસે આપણે છે તેને આપણે આ રીતના આપણે ફોરવર્ડ કરવાની છે. કેમ કે જો તમારી રોટલી છે તે વધારે સડી જશે તો છે તો તમે આ રીતના તમે નહીં બનાવી શકો પરફેક્ટ. એટલે છે તે રોટલીને છે તે બહુ નહીં સડવા દેવાની. આ રીતના છે તો હવે તેને છે તે હવે આપણે ફોરવર્ડ કરી લઈએ ફરી પાસે આ સાઈડ પણ. તમે જોઈ શકો છો કે આપણે છે તે એક પ્રકારની છે તે સમોસાનો આકાર આકાર છે તે બની ગયો છે. અને હવે આ રીતના આપણે બધી બનાવી લઈએ. તમે જોઈ શકો છો કે આપણે છે તે તેલ ગરમ થવા મૂકી દીધું છે અને આપણે છે તે આપણે સમોસા આકાર છે, આપણે જે પ્રકારના આકાર છે આપણે રોટલીમાંથી જે આપણે બનાવવાનું હતું તે રીતના છે આપણે બનાવી લીધું છે આ રીતે. અને છે તો હવે તમે જોઈ શકો છો આપણે આગળ કઈ રીતના કરવાનું છે તે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ આપણે સ્લો કરીને હવે છે તેને આપણે તરી નાખીએ અને આપણે આ રીતના આપણે તરવાના છે.
કે એક એક નાખીને તળશું તો છે તો આપણે તેને આસાનીથી છે તો આપણે તરી શકીએ છીએ. હવે તેને તરવા દઈએ આપણે, કેમ કે તેમાં ઓછું તેલ નાખીને જ આપણે તરવાના હોય છે. હવે તમે જોઈ શકો છો કે આપણે એક સાઈડ છે તે સડી ગયું છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણું પરફેક્ટ છે તે આપણે સડી ગયું છે. હવે બીજી સાઈડ છે એટલે સડી જશે, એટલે છે તે આપણું પરફેક્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે બંને સાઈડ આપણું સડીને રેડી થઈ ગયું છે. હવે તેને આપણે છે તે બહાર કાઢી લઈએ અને આ રીતના આપણે બધા છે તેને તરી નાખશું. ઓછા તેલમાં અને આપણું ફટાફટ પાંચ મિનિટમાં બની જાય છે તેવા આપણે સમોસાને અને ફુલાવી દઈએ તેવી આપણી રેસીપી બનાવીએ છીએ આપણે. તમે જોઈ શકો છો અને તમે પણ ચોક્કસ બનાવજો. આ રીતના આપણે બધા તરી લઈએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તે રેડી થઈ ગઈ છે, તે આપણે સમોસાને અને તેને ફુલાવી દે છે તેવી છે તે આપણે બનીને રેડી થઈ ગયા છે. તે સમોસા છે અને પકોડાને ફુલાવી દે છે તેવા જ આપણા છે તે ઘઉંના લોટમાંથી નાસ્તો છે તે પાંચ મિનિટની અંદર બનીને રેડી થઈ ગયો છે. તો તમે ચોક્કસ બનાવજો, આ રીતના બનાવીને ચોક્કસ ટ્રાય કરજો, કેવા બને છે તે કોમેન્ટમાં બતાવજો. તમે જોઈ શકો છો તો ઉપર ને નીચે બંને સાઈડ છે, તમે જોતા જ ખાવાનું મન થઈ જાય છે તેવા આપણા છે તે બનીને રેડી થઈ ગયું છે નાસ્તો. અને તમને હું વચ્ચેથી કટ કરીને એ બતાવું છું કે અંદરથી છે તે કેવો બન્યો છે તે. તમે જોઈ શકો છો કે અંદરથી પણ એવો સરસ મજાનો બન્યો છે કે આપણે જોઈએ ત્યાં જ ખાવાનું મન થઈ જાય છે તેવો આપણો નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો તમે ચોક્કસ એક વખત બનાવજો અને ટમેટાના સોસ સાથે અથવા છે તે ચટણી સાથે છે લીલા મરચાંની ચટણી સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વીડિયો કેવો લાગે છે તે.